આ 50મી સાલગીરા, આ 50મો પરમાત્માનો પ્રતિષ્ઠા દિવસ, પ્રતિષ્ઠા વર્ષ. આજે પરમાત્માને પ્રાર્થના કરો કે પ્રભુ, તમારા હૃદયમાં કદાચ અમારું સ્થાન ન હોય એવું બની શકે, કારણ કે એ સ્થાન મેળવવા માટે જે પાત્રતા જોઈએ, જે યોગ્યતા જોઈએ, જે પુણ્ય જોઈએ, એ કદાચ અમારી પાસે નથી. એ પુણ્ય તો સુરસા પાસે હતું, એ પુણ્ય તો પુણ્યા પાસે હતું, એ પુણ્ય તો સૈનિક મહારાજા પાસે હતું, એ પુણ્ય તો પેલા બળતા જડતા સાપ પાસે હતું કે આપની નજરમાં વસી ગયું. પ્રભુ, અમારું એ પુણ્ય કદાચ ન હોય, અમારી એ પાત્રતા ન હોય, પણ અમે આપને એટલું જ કહીએ છીએ, પ્રભુ, આપના હૃદયમાં અમે ન પહોંચી શકીએ, પણ અમારા હૃદયમાં તો આપ પધારી છે. પ્રભુને પ્રાર્થના કરો, પ્રભુ આપના હૃદયમાં. તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કર્યા પછી એમ કહેવાય છે કે તુલસીદાસજી ઉપર રામચંદ્રજી પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈને રામચંદ્રજી તુલસીદાસની સામે સાક્ષાત હાજર થયા અને હાજર થઈને તુલસીદાસજીને રામચંદ્રજી કહે છે, બોલ તુલસી, તુલસી, તારા પર પ્રસન્ન છું, તે અદ્ભુત રામાયણની રચના કરી, આજ તો તારા પર પ્રસન્ન છું, માગ માગ માગે તે આપી દઉં, તારે શું જોઈએ છે બોલી. અયોધ્યામાં રામચંદ્રજીની પ્રતિષ્ઠા થઈ અને 50 વર્ષ પહેલા ગરામડીમાં ચિંતામણી પાર્શ્વ દાદાની પ્રતિષ્ઠા થઈ. રામચંદ્રજીને જન્મભૂમિ પર રામચંદ્રજી 400 વર્ષ પછી વિરાજમાન થયા અને ચિંતામણી પાર્શ્વ દાદા 50 વર્ષ પહેલા વિરાજમાન થયા. બહુ મજાની આ બંને પ્રતિષ્ઠાને સામે રાખીને થોડી વાત કરી લઈએ. અયોધ્યામાં રામચંદ્રજીની પ્રતિષ્ઠા થઈ, ધામધૂમથી સમગ્ર ભારતે, સમગ્ર વિશ્વ એને મનાવી. પણ પ્રશ્ન માત્ર આજે એટલો જ કરવો છે, રામચંદ્રજી અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા, પણ અયોધ્યામાં બિરાજમાન થયેલા રામચંદ્રજી તમારું કલ્યાણ કેવી રીતે કરશે? ચિંતામણી પાર્શ્વ દાદા દેરાસરમાં બિરાજમાન થયા, આપણું કલ્યાણ કેવી રીતે કરશે? આપણે તો પરમાત્માને આપણા કલ્યાણ માટે પકડવા છે. પ્રભુ તમે અમારું કલ્યાણ કરો, પ્રભુ તમે અમારો ઉદ્ધાર કરો. એ ઉદ્ધાર માટે આપણે પરમાત્માની સામે રાખવા છે.
તમારા હૃદયમાં રામચંદ્રની પ્રતિષ્ઠા થઈ ગઈ ભાઈ? અમારા ગરામડીના ગ્રામવાસીઓ, આજે મજાનો પ્રશ્ન તમને કરું, તમારા હૃદયમાં ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ ગઈ કે બાકી છે? મંદિરમાં થઈ કે તમારા હૃદયમાં થઈ? હા, હૃદયમાં બાકી છે, મંદિરમાં થઈ ગઈ. આજે ભગવાનની પ્રતિષ્ઠા હૃદયમાં કરવાની બહુ મજાની વાતો કરવી છે. જે પરમાત્મા મંદિરમાં વિરાજમાન થાય એ પરમાત્મા આપણા હૃદયમાં પણ વિરાજમાન 100% થાય, થાય ને થાય, કોઈ શંકા નહીં. એ પરમાત્મા હૃદયમાં પ્રતિષ્ઠિત કરવા માટે આપણી પાસે શું સજ્જતા, શું પાત્રતા અને શું યોગ્યતા જોઈએ? બહુ મજાની વાત કરું. આજથી 50 વર્ષ પહેલા આ દાદાની પ્રતિષ્ઠા માટે આવવાનું આમંત્રણ ગરામડી સંઘનું તો પછી હશે, પણ પૂજ્યપાદ ઓંકાર સુરીશ્વરજી મહારાજ સાહેબનું પહેલું આમંત્રણ અમારી પાસે. અને એક ગુરુદેવે ચિઠ્ઠી લખીને મોકલી, નાનકડી એક ચિઠ્ઠી, અને ચિઠ્ઠીમાં માત્ર એટલું જ લખ્યું હતું, મારા પિતાજીને ઉદ્દેશીને પત્ર હતો, ચંદુ, તારે ગરામડી પ્રતિષ્ઠામાં બધી જ વિધિ વિધાન કરાવવા માટે અહીંયા આવવાનું છે. આટલી જ વાત, બીજી કોઈ વાત. આટલી નાનકડી ચિઠ્ઠી, આટલા જ અક્ષરો, તું આવી જજે, બસ તું આવી જજે. તારી અનુકૂળતા છે નથી કઈ પૂછવાનું જ નહીં, તું આવી જજે. હુકમ સીધો, હા સીધી આજ્ઞા, તું આવી જજે. પણ સાહેબને પણ વિશ્વાસ હતો અને વિશ્વાસ સંપાદન બાપુજી મહારાજે કરેલો હતો. ગુરુદેવ બોલાવે તો અડધી રાત્રે જ્યાં બોલાવે ત્યાં બધું પડતું મૂકીને પહોંચી જવાનું. આ સમર્પણ. એ વખતનો સમય થોડો કટોકટીનો સમય હતો. કદાચ અહીં બેઠેલા ઘણાને ખ્યાલમાં હશે, ઘણાને ખ્યાલમાં નહીં હોય, એવું બની શકે. હા, બહુ બહુ કટોકટીનો સમય હતો એ વખત. આખા ગુજરાતમાં નવનિર્માણનું આંદોલન ચાલતું હતું ચિમનભાઈના વખતમાં. નવનિર્માણનું ભયંકર આંદોલન હતું. ચારે બાજુ તોફાન, ગામડા ગામડા તોફાનો ચાલતા, એવી પરિસ્થિતિ હતી. અને સાહેબની ચિઠ્ઠી આવી, તું આવી જજે.
બાપુજી મહારાજે નક્કી કર્યું, તોફાન બોફાન જે હોય તે. અને વાસ્તવિકતા એ હતી, કર્મ સંયોગે વ્યવસાય એ વખતે પેટ્રોલ ડીઝલ ઓઇલનો જ હતો અને દુકાન એ રીતની હતી કે જેને કોઈ દિવાલો જ નથી, એક બાજુનું બધું ખુલ્લું, ગમે ત્યાંથી ગમે તેને આવવું હોય તો આસાનીથી આવી શકે એ રીતે બધું ઓપન. અને ગામમાં હવા ચાલે કે ચંદુભાઈનો પેટ્રોલ પંપ અને આ બધા બેરલ આપણે સળગાવી દેવા છે. ચાલે, હવા ચાલે, લોકો તોફાને ચડે એટલે પછી તો લીલું હુકું બધું ભેગું પડતું હોય, બધું ભેગું જ પડે. આખા ગામમાં હવા ચાલે, બાળો આને બાળી નાખો. આ હવાની વચ્ચે ગુરુદેવની ચિઠ્ઠી આવી, તું આવી જા. હવે કલ્પના કરો, હવે આ ચિઠ્ઠી સ્વીકારવી ખરેખર સહેલી હતી કે અઘરી હતી? તમે કટોકટીમાં હો ને ગુરુદેવની ચિઠ્ઠી આવે, તું આવી જા, તો બધું મૂકીને 17 વખત વિચાર થાય કે જવાય કે ના જવાય. સાહેબને ફોન કરીને પેલા માણસને પૂછે કે સાહેબને પૂછ્યો જરા, અગત્યનું હોય તો ઠીક છે, બાકી થોડું પછી આવું તો ચાલશે ને જરા, આપણે કઈ કોમ્પ્રોમાઇઝ કરી જ લઈએ. પણ બાપુજી મારે કોઈ કોમ્પ્રોમાઇઝ કઈ સાહેબની ચિઠ્ઠી છે, જવાનું જવાનું નક્કી. ઓફિસનો એક બે કર્મચારીઓ હતા, એને બોલાવીને કહી દીધું, જો મારે તો ગુરુદેવની ચિઠ્ઠી આવી છે અને હું જઉં છું અને દીકરાને સાથે લઈને જ જઉં છું, એટલે મારા ઘરનો કોઈ સભ્ય અહીંયા હાજર નહીં, પણ તમને કહીને જઉં છું, સચવાય તો સાચવજો, પણ કંઈ પણ તોફાન જેવું લાગે તો તમે બહાર નીકળી જજો, આનું જે થવું હોય થાય એની ચિંતા તમે નહીં કરતા, તમે બહાર નીકળી જજો, તમે તમારી જિંદગી બચાવી લેજો, જિંદગીને હોડમાં નહીં મૂકતા, સળગા સળગવા દેજો, જે થવું હોય થવા દેજો, લોકોને જે કરવું હોય કરવા દેજો, નિશ્ચિંતાથી તમે બહાર નીકળી જજો અને અમે નિશ્ચિંતાથી જઈએ છીએ, જે થવું હશે થશે. ખરેખર બધું એમને મૂકીને અહીંયા પ્રતિષ્ઠા માટે અમે આવી. ગુરુ અને પ્રભુ જ્યારે હૃદયમાં વસે છે ને ત્યારે કેવી ઘટનાઓ જીવનમાં બને છે, આ મારા જીવનનો અનુભવેલો પ્રસંગ તમને કહું છું. 8 દિવસ સુધી પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંયા રહે અને મજાથી પ્રતિષ્ઠા મહોત્સવને માણ્યો. પૂજા પૂજન વિધિ વિધાન બધું બધું મજાથી કરાવ્યું.
અને બધું કરાવી દીધા પછી અહીંથી ઘરે ગયા. તમને ખરેખર કહું, આ પ્રભુ અને આ ગુરુની કૃપાનો ચમત્કાર શું હોય છે એ અમે અમારા જીવનમાં સાક્ષાતપણે માણ્યો, સાક્ષાત. અને એ રીતે માણ્યો કે ત્યાં તો કશું થયું નહીં, કોઈ ચમકલું થયું નહીં, કશું થયું નહીં, કઈ બાળવાની ઘટના ન બની, કશું ન બન્યું. પણ એક મોટો ચમત્કાર એ થયો કે 8 દિવસ સુધી ધંધો બધો બંધ રહ્યો અને ગયા ત્યારે એ ભાવ એ ડબલ થઈ ગયા. અને ડબલ, હવે તમે સમજી ગયા,
રૂપિયા ડબલ થઈ ગયા.
થઈ ગયા, રૂપિયા ડબલ થઈ ગયા.
ગુરુ કૃપા.
આ ગુરુ કૃપા. તમે પ્રભુ અને ગુરુને સમર્પિત થાવ એટલે એનો ચમત્કાર તમારા જીવનમાં બન્યા વગર બને, 100% બને. આપણે માણવા છીએ આ રીતે પ્રભુ અને ગુરુને સમર્પણથી, અને સમર્પણના માધ્યમથી જ પ્રભુ અને ગુરુ આપણા હૃદયમાં પ્રવેશ કરે છે. તુલસીદાસની સામે રામચંદ્રજી સાક્ષાત પ્રગટ થયા અને પ્રગટ થયેલા રામચંદ્રજીએ કીધું માગો માગો માગે છે તમને આપી દઉં, આજે ખુશ છું તમારા પર. ચિંતામણ દાદા પ્રસન્ન થાય તો શું માગો તમે? ચિંતામણ દાદાની વાતો કદાચ આપણે હમણાં એક બાજુ રાખી દઈએ, ચલો કઈ વાંધો નહીં. પણ આજે ભગવાન જેવા ગુરુદેવ આપણે જ્યાં પધાર્યા, પ્રભુ પધાર્યા,
એ તકલીફ અહીંયા તોય આવે.
એ પ્રતિષ્ઠા વખતે તો છે ને યશોજી મહારાજ બહુ નાના હતા. આજે તો એક વિરાટ હસ્તી છે, વિરાટ હસ્તી, જીન શાસનની વિરાટ હસ્તી છે. ક્યાંથી ક્યાં પહોંચી ગયા 50 વર્ષના આ સમયગાળામાં. આ ગુરુદેવ આજે એમ કે હું તમારા પર ખુશ છું, માગો માગો તે આપી દઉં. તમે શું માગો? સાચું કહેજો. હે? હા, બસ. રામચરિત માનસનો અદ્ભુત પ્રસંગ. તુલસીદાસજીને રામચંદ્રજી કીધું માગ માગ માગે તે આપી દઉં. અને એ વખતે તુલસીદાસે કીધું કે ભગવાન ખરેખર પ્રસન્ન છો મારા ઉપર? તો કે ખરેખર બહુ જ પ્રસન્ન, બહુ જ પ્રસન્ન છું. તો કે હું માગું એ આપશો? તો 100% આપીશ. તું માગે આપીશ. જોજો પ્રભુ. તો કે ના, આ તો તારા પ્રસન્ન છું, તું માગ, માગતા ભૂલે આજે હું આપવા તૈયાર છું. અને તુલસીદાસજીએ શું મજાની માગણી કરી છે. તુલસીદાસજીએ કીધું પ્રભુ એક કામ કરો, મારા બે પ્રશ્નના જવાબ તમારે આજે આપવાના છે. આપું બોલ.
આપે લંકામાં પ્રવેશ કર્યો, રાવણની લંકામાં આપે પ્રવેશ કર્યો, એ રાવણની ઈચ્છા હતી અને પ્રવેશ કર્યો કે રાવણની ઈચ્છા નહોતી તોય પ્રવેશ કર્યો? તમને ખબર છે. પણ રાવણની ઈચ્છા હતી કે રામચંદ્ર લંકામાં પ્રવેશ કરે? રાવણની ઈચ્છા હતી ભાઈ? નથી ને, તોય લંકામાં રામચંદ્રજીએ પ્રવેશ કર્યો સીતાને લેવા માટે. બરાબર છે ને? રામાયણની આ કથા તો બરાબર છે ને? અને રામચંદ્રજી કે રાવણની તો ક્યાં ઈચ્છા હતી, હું એમને મેં પ્રવેશ કર્યો, રાવણની ઈચ્છા વગર પ્રવેશ કર્યો. તો કે બસ પ્રભુ, આજે હું તમને એ જ વાત કરવા માંગુ છું કે મારી ઈચ્છા હોય કે ન હોય, પણ મારી હૃદયરૂપી લંકામાં તમે આજે પ્રવેશ કરો. શું મસ્ત મજાની માગણી તુલસીદાસજીએ કરી છે. મારા હૃદયરૂપી લંકામાં પ્રભુ આજ તમે પ્રવેશ કરો. અને મારો બીજો પ્રશ્ન, રાવણની ઈચ્છા હતી અને તમે રાવણને માર્યો કે રાવણની ઈચ્છા નહોતી ને તમે રાવણને માર્યો? જવાબ તો સીધો જ છે, ઈચ્છા નહોતી ને રાવણને માર્યો. ઠીક છે, બસ મારું તમને એટલું જ કહેવું છે કે મારી અંદર પણ રાવણ બેઠેલો છે, મારી અંદર પણ રાવણ બેઠેલો છે. અને આજે હું તમને વિનંતી કરું છું, મારી અંદર પ્રવેશ કરીને મારામાં બેઠેલા રાવણને તમે ખતમ કરો. પણ તમે નહીં સમજાવો કે તમારામાં રાવણ કઈ રીતે છે. તમને ખબર છે તમારામાં રાવણ બેઠેલો છે? તમારામાં રાવણ છે, ખબર છે તમને? એ ભાઈ, આજે એક મજાનો પ્રશ્ન તમને કરું. રામાયણ અને મહાભારત આપણા હિન્દુ ધર્મના બે પવિત્ર ગ્રંથો છે. જૈન ધર્મમાં જેવું સ્થાન કલ્પસૂત્રનું છે તેવું સ્થાન હિન્દુ ધર્મમાં રામાયણ અને મહાભારતનું છે. બંને ગ્રંથો અત્યંત પવિત્ર છે. આજે માત્ર એટલું જ પૂછું, રામાયણનો સાર અને મહાભારતનો સાર એક વાક્યમાં કહેવો હોય તો કેવી રીતે કહી શકાય? રામાયણ એક વાક્યમાં અને મહાભારત એક વાક્યમાં.
મારું મારું મારું, તારું તારું તારું. રામાયણ એટલે બધું તારું, મહાભારત એટલે બધું મારું.
બરાબર.
ઘરે ઘરે મહાભારત છે, અત્યારે ઘરે ઘરે મહાભારત છે.
તમે રામાયણનું પૂરું કરો.
રામાયણ ને મહાભારતનો સારા એક વાક્યમાં મજાનું તમને સમજાવી દઉં. એક એક પાત્ર આ વાક્ય બોલતા હોય એવું આપણે રામાયણ મહાભારતમાં જોઈ શકીએ છીએ. રામાયણનો સાર એ છે કે મારે કઈ ન જોઈએ, મારે કઈ ન જોઈએ, મારે કઈ ન જોઈએ. રામચંદ્રજી કે આ ગાદી મારે ન જોઈએ, ભરત કે મારે ન જોઈએ, લક્ષ્મણ કે મારે ન જોઈએ, શત્રુઘ્ન કે મારે ન જોઈએ. એકેયને ગાદી જોઈતી નથી અયોધ્યાની ગાદી. બધા જ ગાદી છોડવા માટે તૈયાર છે.
ચલો સાહેબજી, બધાને બક્ષાની.
હા, મૂકી દે, મૂકી દે.
દરેકના બે હાથ ઉપર તાલીના તાલ સાથે. હા, જય હો જય મહારાજા રાજા, નગરીમાં વગેડાવો ને વાજા. જય હો જય મહારાજા રાજા, નગરીમાં વગેડાવો ને વાજા. ભાગ્ય ભાગ્ય આજે તમારા ગુરુજી આવ્યા રે, ગુરુજી આવ્યા રે, ગુરુજી આવ્યા રે.